રામ રામ મિત્રો. કાલે રાત્રે છે ને પ્રત્યુષને વાર્તા કહેતી હતી ને, તો મને એમ થયું કે ચલો એ વાર્તા તમારી સાથે પણ શેર કરું. ઘણી વખતે ઘણી વાર્તાઓ આપણને ઘણું બધું શીખવતી હોય છે. તો આ વાર્તા પૂરેપૂરી પહેલાં સાંભળજો અને મારી વાત છેક સુધી સાંભળજો અને ગમે તો લાઈક કરજો અને શેર કરજો. તો એક રાજ્યના રાજા હોય છે, તે જોવા માગતા હોય છે કે પોતાના રાજ્યના લોકો, જે પ્રજા છે, કેટલી સમજદાર છે અને કેટલી જવાબદારી પોતાની જવાબદારી સંભાળે છે તે જોવા માગતા હોય છે. તો તે તેના માટે એક પથ્થર લઈ અને રસ્તા વચ્ચે મૂકી દે છે અને તેની નીચે સોના મહોર મૂકી દે છે અને એક વૃક્ષની પાછળ જઈને સંતાઈ જાય છે કે જુએ છે કે લોકો શું કરે છે તેની સાથે. તો સૌ પ્રથમ તો એક દૂધવાળો સાયકલ લઈને જતો હોય છે અને એ પથ્થરને અથડાય છે અને તેની સાયકલ નીચે પડી જાય છે અને બધું દૂધ ઢળી જાય છે. અને એ દૂધવાળો ગુસ્સામાં એમ કહે છે કે આ કયા મૂર્ખે પથ્થર વચ્ચોવચ્ચ મૂકી દીધો છે, પણ પથ્થરને ખસાડતો નથી અને ત્યાં એમ બોલતા બોલતા તે ત્યાંથી નીકળી જાય છે. એના પછી ઘણી સ્ત્રીઓ માથે ઘડા લઈને જતી હોય છે પાણી ભરીને, અને રસ્તામાં એક સ્ત્રી અથડાય છે પથ્થરથી, તેનો ઘડો નીચે પડી જાય છે, ઘડો ઘડામાંનું પાણી પણ ઢોળાઈ જાય છે, પણ તે પણ કશું કરતા નથી. એમ કરતાં કરતાં આખો દિવસ વીતી જાય છે, પણ કોઈ પથ્થરને ખસાડતું નથી. પછી રાજાને એમ થાય છે કે મારા રાજ્યની અંદર એવું કોઈ વ્યક્તિ જવાબદાર નથી કે તે સમજે કે આ પથ્થરને આપણે સાઈડમાં કરીએ કે તે ખસાડીએ. પણ પછી તે સમયે એક નાનો બાળક સ્કૂલથી છૂટીને આવતો હોય છે અને તે પથ્થર જુએ છે રસ્તામાં અને તે ખસાડે છે, તો તેને તેના નીચેથી સોના મહોર મળે છે. તો તે સોના મહોર લઈ અને પોતાના ઘરે ચાલ્યો જાય છે. એટલે રાજાને શાંતિ થાય છે કે ના, ચલો એક મારા રાજ્યનો નાનો બાળક જ ભલે એ જ પોતાની જવાબદારી સંભાળે તો છે, અને એમ કરીને ત્યાંથી ચાલ્યા જાય છે. બીજા દિવસે તેને ઇનામ આપવાનું વિચારે છે, પણ ત્યાં જ તે બાળક આવે છે અને જે સોના મહોર મળી હોય છે તે રાજાને પાછી સોંપે છે કે રાજા, મને આ મળી છે એ રાજ્યનો ખજાનો છે, મારે ન લેવાય, એમ કરીને રાજાને સોંપે છે. તો રાજા વધારે ખુશ થઈ અને તેને વધારે સારું ઇનામ આપે છે. તો આ વાર્તા ઉપરથી આપણને એમ શીખવા મળે છે કે આપણે પણ આપણી જવાબદારી સંભાળવી જોઈએ. દરેક નાગરિકે જવાબદારી સંભાળવી જોઈએ. તો આપણે બધા કમ્પ્લેન કરતા હોઈએ છીએ કે સરકાર આ નથી કરતી, સરકાર તે નથી કરતી, પણ આપણે એક જવાબદાર નાગરીક તરીકે શું કામ કરીએ છીએ? આપણે આપણા દેશને, આપણા રાજ્યને કે આપણા શહેરને કેટલું સ્વચ્છ રાખીએ છીએ? લોકો મસાલા ખાય છે તો મસાલા ખાઈ ખાઈને પણ જ્યાં ત્યાં થૂકે છે, કચરો નાખે છે તો કચરો રસ્તા વચ્ચે નાખે છે. કચરાની પેટી મૂકેલી હોવા છતાં પણ એમાં કચરો નથી હોતો, તેની બાજુમાં પડ્યો હોય છે. કે રસ્તા ઉપર કંઈ આપણે ખાઈને ફેંકી દઈએ છીએ, થૂંકી દઈએ છીએ. તેવી જ રીતે બીજી ઘણી બધી વસ્તુઓ આપણા શહેરની અંદર ગંદકી કરીએ છીએ. તો આપણે એક જવાબદાર નાગરીક તરીકે આપણે એ સ્વચ્છ રાખીએ ને તો પણ દેશનું ઘણું સારું થઈ શકે છે. તો આપણે જવાબદાર નાગરીક તરીકે શું કર્મ કરી શકીએ, વિચારો અને આપણા દેશને સુરક્ષ.